જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા નિર્દોષ હિન્દુઓ પર થયેલ કાયરાના હુમલાને લઈને સમગ્ર વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આતંકીઓનું પુતળા દહન કરાયું હતું જમ્મુ કાશ્મીરના પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામના તાજેતરમાં એક ઘટના બની છે જ્યાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે તેમના ધાર્મિક પૂછવામાં આવ્યા બાદ હતહત્યા કરવામાં આવી હતી આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યું છે આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે આ માત્ર આતંકવાદી હુમલો નથી પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે સમગ્ર વિશ્વમાં અને દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે સુરત જિલ્લાના બારડોલીના શહેદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ આતંકીઓનું પુતલા દહન કરવામાં આવ્યું હતું આ હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આપણા દેશની એકતા અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવા આતંકીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિરોધ દર્શાવ્યો હતો મારું નામ જયભાઈ પટેલ છે હું સુરત જિલ્લા બજરંગદળ સંયોજક ની જવાબદારી નિભાવું છું આજ રોજ સુરત ગ્રામ્ય બારડોલી ખાતે આતંકવાદી નો પુતળા ધહન નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કાશ્મીરમાં જે ઘટના બની એ ઘટનાના વિરુદ્ધમાં

બદલો લેશ ની અકલ આવશે સર્જિકલ સ્ટ્રાઇક કરવી જરૂરી છે સરકાર વિનંતી કરવા માંગીએ છીએ કે જો તમારાથી થાય તો કરો નહી તો હિન્દુ સમાજ ને છૂટ આપી છુટ આપી દો એટલે એટલો જો પથ્થરથી આપવા તૈયાર છે વર્ષો પેલા આતંકવાદીઓ દ્વારા

જોઈને ગોળીઓ મારશું ને પૈસા બીજું બધું તો તકલીફ પડી જશે છુપાવવાની જગ્યા નહીં મળે ગુજરાત સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ બારડો